નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગરબાની રાજધાની ગણાતા વડોદરા શહેરમાં ગરબા ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શહેરના અટલાદરા મેઇન રોડ નારાયણવાડી હોટલ પાસે બાલાજી સ્કાય રાઇઝની બાજુમાં ગુણીયલ ગરબા બે હજાર ચોવીસનું આયોજકો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ગુણીયલ ગરબા બે હજાર ચોવીસના આયોજકો દ્વારા ગરબાના સ્થળે સુવિધા અને સલામતીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જે સાથે વડોદરા શહેરના ગરબા ખેલૈયાઓને ગરબા રમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સુવ્યવસ્થાના આયોજનના ભાગરૂપે દરેકને પોસાય તેવી ટોકન ફી સાથે ગુણીયલ ગરબા બે હજાર ચોવીસનું રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે.
છેલ્લા પંદર વર્ષથી ગુણીયલ ગરબા જય ભવાની ગ્રુપ આયોજિત કરતું હોય છે. બાર વર્ષથી ખૂબ જ મોટા પ્રમાણમાં વિસ્તારના બેન દીકરીઓ અમારી સાથે જોડાતા હોય. ગત વર્ષે જે નવરાત્રિનું વ્યવસ્થા અને આયોજન કર્યું હતું એમાં પાંચ હજારથી પણ વધારે રજિસ્ટ્રેશન અમારા થયા હતા. પાંચ હજાર રજિસ્ટ્રેશન પછી અમારે રજિસ્ટ્રેશન બંધ કરવા પડે એવી પરિસ્થિતિ અમારી થઈ હતી. આ વર્ષે પણ કદાચ ચોક્કસ માતાજીની કૃપા કે હજુ તો શરૂઆત આજનો દિવસ છે, તે પહેલાં પાંચસો બુકિંગ કે પાંચસો રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. રજિસ્ટ્રેશન કે બુકિંગનો મતલબ એવો નથી કે કોઈ ખર્ચાળ આયોજન કે કોમર્શિયલ બેઝ પર કશું એવું આયોજન નથી, પણ એક માત્ર સારી વ્યવસ્થા અને વિસ્તારના લોકોને જે મોટા ખર્ચાળ ગરબા છે એની સામે સારી સુવિધાઓ શું આપી શકીએ એના માટેનો એક આ પ્રયત્ન છે. એક નોમિનલ ફી દ્વારા એનું રજિસ્ટ્રેશન થાય છે અને લોકો એમાં જોડાતા જાય છે. આજના દિવસે કહું તો જે વડોદરા શહેર, ગુજરાત બધામાં જે વ્યસન વ્યસનનું જે દૂષણ જે ઘૂસ્યું છે એમાં ઘણા બધા મા બાપને જે ચિંતા હોય એ ચિંતા દૂર કરવાનો એક નાનકડો પ્રયાસ પંદર વર્ષ પહેલાં અમે પાયો નાખ્યો હતો અને આજે વટવૃક્ષ થયું છે. તો ચોક્કસ વિસ્તારના લોકો અમારી સાથે જોડાયા છે અને આ બધા જ લોકો થકી આશીર્વાદ મળતા હોય ત્યારે આજે ભૂમિપૂજન પણ માતાજીના એક ભુવાજી મલાતજ મેલડી માતાના એમના થકી કરવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર આયોજન તમે જોયું એ પ્રમાણે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા. આવનારા દિવસોમાં પણ મેદાન જે રીતે તૈયાર થશે લોકો જોડાતા જ જશે. ખૂબ જ સુંદર કાર્યક્રમ અમારો સંપન્ન થશે. અને તે ચોક્કસપણે આયોજન જ બેન દીકરીઓ માટેનું હોય. ગરબા એટલે મા આદ્યશક્તિની જ્યારે આરાધના કરવાની હોય, બેન દીકરીઓનો જ મોટો પર્વ હોય, તો સીસીટીવી કેમેરાથી લઈ સંપૂર્ણપણે સજ્જ અમારું મેદાન રહેશે. વિસ્તારની આવનાર બેન દીકરીઓ અમારી પોતાની દીકરીઓ છે એ રીતનું જ એક વાતાવરણ અમે આપીશું અને વિસ્તારમાં જ્યાં પણ એમને કોઈ પણ લેવાની કે લાવવાની, લઈ જવાની કોઈ પણ અગવડ હશે એને પણ અમે પૂરતા આપીશું. અને સિક્યુરિટી બેઝ પર પણ અમે કહીએ તો અમારી પાસે પૂરતા વ્યવસ્થા પ્રમાણમાં લગભગ પચીસથી ત્રીસ જેટલા સિક્યુરિટી જવાનો હોય છે અને દરેક જગ્યા પર અમારું બેન દીકરી પર ધ્યાન હોય છે અને દરેક મા બાપની એક ચિંતા દૂર કરવાનો આ જ્યારે મોકો મળ્યો છે ત્યારે માની કૃપા ચોક્કસ રહેશે અને અમને એ સહકાર આપશે.